બનાસકાંઠા જિલ્લાના દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી દ્વારા આદિવાસી સમાજને વર્તમાન સરકાર દ્વારા સતત ઉપેક્ષાઓ કરાતા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવા દાંતાથી ગાંધીનગર કૂચ કરવામાં આવી હતી. જો કે તંત્રની પરવાનગી ન હોવાને કારણે બનાસકાંઠા પોલીસે છાપી પોલીસની હદમાં જ પ્રવેશ કરતાની સાથે જ યાત્રાને રોકી તમામને ડિટેઇન કરવામાં આવ્યા હતા. આદિવાસી સમાજના લોકોને જાતિ અંગે દાખલાઓ સમયસર ન મળવા તેમજ અનેક સુવિધાઓ ન મળતી હોવાના આક્ષેપો સાથે ગાંધીનગર જવા અને મુખ્યમંત્રીને રજૂઆત કરવા સોમવારે દાંતાના ધારાસભ્ય એવા અને આદિવાસી એકતા યાત્રા કાઢવામાં આવી હતી. જોકે ધારાસભ્ય દ્વારા તંત્ર પાસે કોઈ પણ પ્રકારની પરવાનગી લેવામાં ન આવતા યાત્રાને છાપી નજીક શેરપુરા હાઈવે પર રોકવામાં આવી હતી. યાત્રાને મોડી સાંજ સુધી રોકી રાખવામાં આવી હતી અને જ્યારે યાત્રાને રોકવામાં આવતા વડગામના ધારાસભ્ય મોડી સાંજે આવી પહોંચતા આદિવાસી સમાજમાં નવો જોશ જોવા મળ્યો હતો. લગભગ 100 આગેવાનો સાથે ગાંધીનગર જઈ રહેલી યાત્રાને અટકાવતા આગેવાનોમાં રોષ છવાયો હતો. સૂત્રો દ્વારા મળતી હકીકત મુજબ તમામને ડિટેઇન કરવામાં આવ્યા હતા, જ્યારે મોડી સાંજ સુધી પોલીસ પ્રોટેક્શનમાં રાખવામાં આવ્યા હતા. યાત્રા ગાંધીનગર સિરસા મુંડા ભવન ખાતે કૂચ કરવા નીકળી હતી. ત્યાંથી સીએમને રજૂઆત કરવા માટે જવાની હતી. જો કે બિન પરવાનગીએ યાત્રા કઢાતા પોલીસે રોકતા ભારે રોષ વ્યાપી ગયો છે.
સમજવા જેવું એ છે કે આદિવાસી સમાજ એ ગુજરાતનો અને દેશનો અતિ ગરીબ અને અતિ વંચિત સમુદાય છે. સ્વતંત્રતાના આટલા દાયકાઓ બાદ પણ આદિવાસી સમાજને ન્યાય મળ્યો છે અને સાચા અર્થમાં સદ્ધર થયો છે એવું આપણે ના કહી શકીએ. જંગલ જમીનનો પ્રશ્ન હોય, પૈસાનો પ્રશ્ન હોય કે બીજી સરકારી યોજનાના લાભ મળવાના પ્રશ્નો હોય, આદિવાસી સમાજે સતત વેઠવું પડ્યું છે. જે ગુજરાતની સરકાર સમક્ષ કાંતિભાઈ ખરાડી અને આદિવાસી સમાજના મિત્રો, સૌ વડીલો, આગેવાનો, યુવાનો એ દાખલા મળે એની રજૂઆત લઈને જઈ રહ્યા છે. એ વિધાનસભાનું મકાન પણ આદિવાસી કડિયા મજૂરોના લોહી પરસેવાથી બનેલું છે. એટલે મૂળ વાત એ છે કે આ સિસ્ટમમાં આદિવાસી સમાજ કે ગરીબ માણસ ઘૂસે જ નહીં એવું ગાંધીનગરમાં એક પ્રકારનું ષડયંત્ર ચાલી રહ્યું છે. જીપીએસસીમાં પણ બહુ જોઈ રહ્યા છે, જે આદિવાસી, દલિત, ઓબીસી આ ગરીબ વંચિત સમુદાયોમાંથી જે વિદ્યાર્થી 100માંથી 90 માર્ક્સ લેખિતમાં લાવે છે એના મૌખિકમાં ફક્ત 5 આપીને ઉડાડી દેવામાં આવે છે. જે વિદ્યાર્થી 100માંથી 60 લાવ્યા હોય લેખિતમાં એને મૌખિકમાં 40-45 આપીને એ આ સિસ્ટમમાં ઘૂસી જાય, ઓફિસર બની જાય, એવું એક આખું ષડયંત્ર ચાલી રહ્યું છે. આવા જ ષડયંત્રના ભાગરૂપે અગાઉ જે આદિવાસી સમાજના દાખલા મળતા એ દાખલા આપવાનું ભારતીય જનતા પાર્ટીની સરકારે બંધ કર્યું છે. એની વિરુદ્ધમાં દાંતા મીરગઢના અમારા સાથી ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીના નેતૃત્વમાં આ કૂચ, આ રેલી નીકળી છે. રેલીની પોલીસ પરમિશન છે કે નહીં એ ટેકનિકલ બાબત છે. મૂળ વસ્તુ એ છે કે આદિવાસી સમાજે રેલી કેમ કરવી પડે? એમના દાખલાનો જે પ્રશ્ન છે એ મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, ચીફ સેક્રેટરી, મુખ્યમંત્રી, વિધાનસભાનું મંચ, મીડિયા સમક્ષ અનેક રેલીઓમાં, ધરણાઓમાં, આવેદનપત્ર સ્વરૂપે અનેક વાર આ મુદ્દાની રજૂઆત થઈ ગઈ છે. આ છતાં રાજ્યની સરકાર જ્યારે નથી સાંભળતી, આ બાબતે કોઈ ન્યાય નિર્ણય નથી કરી રહી, ત્યારે આદિવાસી સમાજને આ પ્રમાણે કૂચ કરવાની ફરજ પડી છે. એટલે હું પોલીસ પ્રશાસન જોડે માગણી કરું છું કે તમે સરકારના ધ્યાન ઉપર તાત્કાલિક ધોરણે આ બાબત લાવો અને આ રેલી ગાંધીનગર સુધી પહોંચે એવી વ્યવસ્થા કરો, જેથી સરકાર સમક્ષ આદિવાસી સમાજ પોતાના જે પણ પ્રાણ પ્રશ્નો છે, પોતાની જે પણ તકલીફોનો સવાલો છે અને ખાસ કરીને જે દાખલાનો પ્રશ્ન છે એની વિગતે વાત કરી શકે.
કદાચ એવું પણ કહી શકાય કે ઉપરથી સૂચના આપવામાં આવી હશે, પણ આ બહુ લાંબા ટાઈમથી, લગભગ 2 વર્ષથી અમીરગઢ હોય કે દોતા હોય કે હડાદ હોય, આ દરેક વિસ્તારના આદિવાસીઓને જાતિ અંગેના દાખલાઓ મળતા બંધ કર્યા. પહેલાં મળતા હતા, પણ 2 વર્ષથી લગાતાર બંધ કરી દીધા છે. અને દરેકે પોતે બી ખબર છે, યન વિભાગને બધાને ખબર છે કે આદિવાસીઓના દાખલા કઈ કઈ જગ્યા જરૂરિયાત પડે છે. એટલે સરકાર જોણી જોઈને દાખલાઓ આપવામાં નથી આવતા. અને લાંબા ટાઈમથી રજૂઆત કરવા છતાં, મામલતદારથી મળીને કલેક્ટર સુધી રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ ના આવ્યું. અને કલેક્ટરે કીધું કે મારા લેવલનો પ્રશ્ન નથી, રાજ્ય સરકારનો છે, રાજ્ય સરકારની રજૂઆત કરવા જવું પડશે. ને આજે અમે સવારે 8 વાગે નીકળ્યા અને કદાચ સરકારે કીધું કે આ લોકોને મત આવવા દેજો, એટલે અહીંયા આવતા સરકારને શેર પેટનું પાણી કઈ રીતે હલતું કે કઈ મુશ્કેલી છે, આદિવાસીઓને અહીંયા નહીં આવવા દેવાના, આદિવાસીઓને દાખલા નહીં આપવાના, કંઈક તો મૂંઝવણ હશે. એટલે આજે એક બોનું કાઢીને બેઠા છે કે ભાઈ કોંતીભાઈએ મંજૂરી લીધી નથી. પણ હું પોતે કહી શકું છું, અહીંયા જે બેઠા છે ને, આ પક્ષાપક્ષીથી પર રહીને આદિવાસી સિવાય બીજા કોઈને આદિવાસી એક જ મુદ્દો લઈને નીકળ્યો છું કે ભાઈ વર્ષોથી દાખલા આપવામાં આવતા, તમે રૂટિન પ્રમાણે જે રીતે દાખલા આલતા એ રીતે દાખલા આલો ને અમને ગાંધીનગર આવવાનો કોઈ શોખ નથી.
પણ ના છૂટકે મળતા ગાંધીનગર સુધી જવું પડે છે. અને આજે આ વહીવટી તંત્રને હાથો બનાવી અને મંજૂરી કે નહીં આપવાની, અહીં આવવા નહીં દેવાના. અમે અપેક્ષા રાખીએ છીએ મોડું તો મોડું, પણ તમે મંજૂરી આલો. એટલા માટે મંજૂરી માગી રહ્યો છું કે મેં પાર્ટીનો કે બીજા વ્યક્તિનો લેટર કલેક્ટરને નથી આલ્યો. હું ગુજરાતનો ધારાસભ્ય તરીકે મારા લેટર પેડ ઉપર જાણ કરી છે કે ભાઈ અમારે આ તારીખે આટલા સુધી જવાનું છે, એટલે તમે વ્યવસ્થાના ભાગરૂપે યોગ્ય કાર્યવાહી કરવી. પણ કદાચ એવું કહે કે અમને તમે મંજૂરી નથી મોગી, ધારાસભ્યને મંજૂરી માંગવાની હોતી નહીં. કલેક્ટર એમ કહેતા હોય કે ભાઈ મંજૂરી લેવી પડે, તમને હોમેથી કહો કે તમારે આવું લખીને આલો, અમે તૈયાર છીએ. પણ આ જે દુખિયા છે, સરકાર એમ કે બેટી પઢાઓ બેટી ભણાવો, પણ આ નારા ખાલી નારા જ છે. અત્યારે આદિવાસીઓ દુઃખના બદલે દાખલાઓ માટે જઈ રહ્યા છે, એમને શોખ નથી આવતા. ઘણા એટલા દીકરાઓ છે કે એમને 2 વર્ષની નોકરી લાગી ગઈ છે, પણ જ્યાં સુધી દાખલો ના મળે ત્યાં સુધી નોકરી જોઈન કરી શકતા નહીં. ને સરકાર પુરાવો મોગે 1950નો, તો પુરાવા સરકાર પાસે છે, અમારા પાસે નહીં. રજૂ કરો ને તમે જ ભાઈ. ને શા માટે અમને 1950ના પુરાવાના આધારે હેરાન કરવા માગો છો? એના કરતાં પહેલાં જે રીતે દાખલા મળતા એ રીતે અત્યારથી હું તો અહીંયા કહું છું કે અમને આગળ નહીં જવા દેવા હોય તો દાખલા અહીંયા બેઠા હાલો, અમને આગળ જવાની જરૂર નથી, અમે શોખ નથી પાછા વળી જાઉં, પણ દાખલા અહીંયા હાલો અથવા તો અમને મંજૂરી હાલો.
મંજૂરી નહીં મળે તો આગામી શું કાર્યવાહી રહેશે?
અમે બેસું, આજ બેહવાના છીએ. સરકારને ખબર છે દાખલા કઈ કઈ જગ્યા જરૂર કોણ મોગે છે, દાખલા સરકાર જ વિભાગ જ મોગે છે, અહીંયા બધી ખબર છે. તો આદિવાસીઓને શા માટે હેરાન કરવાના? દાખલા જ હાલ દેવાના, અથવા તો બંધ કરી દે દાખલોની જરૂર ને તમે જે મોગો હાલવા તૈયાર, તો અમારે દાખલા બી નહીં જોતા. પણ નિયમમાં જોગવાઈ છે એટલા માટે દાખલા મોગીએ છીએ.
ઓકે.
પ્રદીપ પરમાર સાથે bureau report, today Gujarati news.